ભુજમાં વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી સ્વર્ગસ્થ નાટ્ય કલાકારોને શ્રદ્ધાંજલિ અપાઈ આજે વિશ્વ રંગભૂમિના દિવસે ભુજ ખાતે શહેરની સત્યમ સંસ્થા દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું અને સાથે નાટ્ય કલાકારોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને તેમની યાદમાં વિવિધ જગ્યાએ કાર્યો કરવામાં આવ્યા હતા શહેરના ઓપન થિયેટરના સ્ટેજ પાસે નાટ્ય કલાકારોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી તેમજ અપન થિયેટરના સ્ટેજનું પૂજન કરવામાં આવ્યું હતું તમામ નાટ્ય કલાકારોની યાદમાં ભુજ શહેરમાં વિવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા હતા આ દરમિયાન કપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું આ ઉપરાંત બાળકોને અલ્પહારની વ્યવસ્થા કરી દેવામાં આવી હતી સ્વર્ગસ્થ નાટ્ય કલાકારો સ્વર્ગસ્થ ભાસ્કર ભુજ સ્વર્ગસ્થ હસનભાઈ જમાદાર स्वर्गस्थ नटव लाल स्वर्गस्थानुंड स्वर्गस्थिता स्वर्गस्थ जलनिधी वोरा स्वर्गस्थ रश्मी मेहता स्वर्गस्थ राजेश बोरा स्वर्गस्थ रशिक नाथाणी स्वर्गस्थ माकंड बोरा स्वर्गस्थ एन चिनोरिया स्वर्गस्थ प्रदीप बुच स्वर्गस्थ नंद किशोर गोहिल

આ ઉપરાંત વર્ષો સુધી જેણે નાટ્ય કલાકારોની ભૂમિકા ભજવી છે એવા જે અવસાનમાં તમામ કલાકારોને આજે અહીં અમને અંજલી પણ આપી છેલ્લા ઘણા વર્ષોથી વિશ્વ રંગીનો દિવસે અમે ઓપન થિયેટરનું અહીં આયોજન કરવામાં આવે કર્યું છે અને આજના આ કાર્યક્રમમાં જાણીતા વિખ્યાત જાદુગર થોડા સમાજ સાથે ઉપસ્થિત રહ્યા છે ઉપરાંત અવિરાબેન રામુબેન પટેલ નરેન્દ્રભાઈ સ્વાદિયા જેવા અનેક નામી અનામી બધા હાજર રહ્યા છે અને આ રીતે આજે વિશ્વ રંગભૂમિ દિનની ઉજવણી અમે કરી